નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. સ્વાગત છે આપનું ખોજ ટેરોની દુનિયામાં, જેમાં આપણે આજે ખાસ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ બે હજાર છવ્વીસ મેષ રાશિના જીવનમાં શું ફેરફાર લાવશે, કરિયર, લવ લાઈફ, હેલ્થ, પૈસા, કર્મ અને ભાગ્ય, કયા ક્ષેત્રમાં ઉન્નતિ છે, ક્યારે સાવધ રહેવું જોઈએ અને કયો મહિનો લકી બની શકે છે, આ બધું જ આજે ટેરો કાર્ડ્સ દ્વારા અમે સમજાવીશું. આજે મેષ રાશિ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે બે હજાર છવ્વીસ મેષ રાશિનું કેવું રહેવાનું છે એ આપણે બધું જ જાણીશું અને આપણી સાથે ઉપસ્થિત છે મિસ પુનિતજી લુલ્લા, જેઓ આપશે વર્ષ બે હજાર છવ્વીસ માટે મેષ રાશિનું માર્ગદર્શન. ચાલો શરૂ કરીએ આજની ખોજ. પુનિતજી, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
પુનિતજી, મેષ રાશિ માટે બે હજાર છવ્વીસ વર્ષ કુલ મળીને કેવું રહેવાનું છે?
બે હજાર છવ્વીસ વર્ષ મેષ રાશિ માટે કુલ મળીને એટી ફાઇવ પર્સન્ટ પોઝિટિવ રહેવાનું છે. પાસ્ટના બધા એક્સપિરિયન્સીસ રિપીટ નહીં થાય, ઉલટાનું પાસ્ટના જે પોઝિટિવ જે આઉટકમ્સ હતા એ રિપીટ થશે અને સાથે સાથે કંઈક નવી ક્રિએટિવિટી સાથે આ વર્ષ overall eighty five percent positive રહેશે અને મેષ રાશિના તમામ જાતકો કોન્શિયસ રહેવાના છે, એટલે એલર્ટ રહીને વર્ષ દરમિયાન કામ કરવાના છે.
શું બે હજાર છવ્વીસ મેષ રાશિ માટે નવું વળાંક લાવનાર વર્ષ ગણવામાં આવશે?
ડેફિનેટલી રીબર્થનું કાર્ડ આવ્યું છે એટલે એક નવું વળાંક આવશે, તમારી અંદર એક સરસ પ્રકારનું ટ્રાન્સફોર્મેશન આવશે અને એ ટ્રાન્સફોર્મેશન ઘણા બધા બદલાવ લઈને આવે છે. સાથે સાથે પોસિબિલિટીઝ છે અપલિફ્ટમેન્ટ કરવાની, પણ સાથે એક એલર્ટિંગ કાર્ડ આવ્યું છે, એ છે પોસ્ટપોનમેન્ટ. એટલે હવેનો જે વર્ષ છે બે હજાર છવ્વીસ, જેનું ટોટલ એક થાય છે અને એક એટલે સૂર્ય, સૂર્યની જેમ બળવાન અને તેજસ્વાન બનવાનું છે. એમાં કોઈ પણ લેઝીનેસ નહીં ચાલે. કોઈ પણ કાર્ય પોસ્ટપોન કરવા જશો તો ઓપોર્ચ્યુનિટી હાથમાંથી જતી રહેશે.
પુનિતજી, શું આ વર્ષ ભાગ્ય ઉન્નતિ કરાવશે કે સંઘર્ષ વધારશે?
ડેફિનેટલી ભાગ્ય ઉન્નતિ કરાવશે. સંઘર્ષની વાત કરીએ તો ફોર્ટી પર્સન્ટ સ્ટ્રગલ છે, નો ડાઉટ, પણ એ સ્ટ્રગલ સાથેનો સક્સેસનો માર્ગ ઓપન છે. જ્યારે સક્સેસની કાર્ડ્સની આપણે વાત કરીએ તો મેચ્યોરિટીનું કાર્ડ આવ્યું છે ને સાથે હાર્મની, એટલે જે કંઈ કાર્ય કરશો સ્મૂથલી પસાર થવાનું છે અને એને રિઝલ્ટને બી તમે લાવી શકશો, પણ સાથે સાથે જે સ્ટ્રગલ્સ આવશે એને બી ઇઝીલી તમે પાર પાડી શકશો, એમાં કોઈ વધારે મહેનત નહીં લાગે.
મેષ રાશિના લોકો માટે કયો મહિનો સૌથી લકી રહેશે પુનિતજી?
મેષ રાશિના જાતકો માટે આપણે મહિનાની વાત કરીએ તો એપ્રિલ, ફેબ્રુઆરીથી એપ્રિલનો મહિનો ગોલ્ડન પીરિયડ છે અને એ પછી જૂન મહિનાથી લઈને ઓગસ્ટ મહિનો એ ગોલ્ડન પીરિયડ છે. તો આ દરમિયાન તમે જે કંઈ કાર્ય કરશો એનું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ તમને મળશે.
હવે આપણે નોકરી અને ધંધા વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં મેષ રાશિના જાતકો માટે નોકરી બદલવાનો યોગ છે કે પછી નહીં?
ડેફિનેટલી નોકરી એ લોકો બદલી શકે છે. જૂનથી લઈને સપ્ટેમ્બર વચ્ચેનો સમય છે જેમાં એમને એમની ડ્રીમ જોબ મળી શકે છે. ધ ડ્રીમનું કાર્ડ આવ્યું છે અને સાથે સાથે રાઇપનેસનું કાર્ડ છે, એટલે પાકા ફળ. અત્યાર સુધી તમે જે શોધી રહ્યા હતા, તમારા માટે જે જોબની ખોજ કરી રહ્યા હતા, એ ખોજ હવે પૂરી થશે અને ઓટોમેટિકલી તમને તમારું ડ્રીમ જોબ મળી જશે. સાથે હીલિંગ, એટલે ઇમોશનલી બી તમારા જે વીક પોઈન્ટ્સ છે એ સામે નહીં આવે, ઉલટાનું તમારું એક્સ ફેક્ટર જોઈને તમને જોબમાં સિલેક્ટ કરવામાં આવશે.
પ્રમોશન અને સત્તા મળવાની શક્યતા ખરી?
પ્રમોશન અને સત્તા મળવાની શક્યતા નાઇન્ટી પર્સન્ટ છે અને રમતા રમતા તમે હાસિલ કરી શકો છો. પ્લેફુલનેસનું કાર્ડ છે, પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારા ટેલેન્ટ્સનું કોઈ દુરુપયોગ કરીને તમારું જે શ્રેય કે જસ તમને મળવાનું છે એ બીજું કોઈ ના લઈ જાય. એટલે એલર્ટ રહીને કંઈ પણ સ્ટેપ લો છો એ મોનોપોલી તમારી જ રહેવી જોઈએ.
બિઝનેસ શરૂ કરવા માટે બે હજાર છવ્વીસ યોગ્ય વર્ષ છે?
બિઝનેસ શરૂ કરવા બે હજાર છવ્વીસ હંડ્રેડ પર્સન્ટ યોગ્ય વર્ષ છે અને એ બી એક્ઝેક્ટલી મંથ કહેવા જઈએ તો જનવરીથી લઈને ઓક્ટોબર સુધીનો ટાઈમ પીરિયડ બહુ જ પોઝિટિવ છે, જ્યાં તમે જે બિઝનેસ સ્ટાર્ટ કરવા જશો એ કમ્પ્લીશન સુધી પહોંચશે, એટલે સક્સેસ સુધી પહોંચશે. એકે રૂપિયો ત્યાં વેસ્ટ નહીં જાય, ઉલટાનું ઇન્વેસ્ટમેન્ટ થશે અને સાથે સાથે જે બિઝનેસ તમે ઓપન કરશો એ બધા માટે સોર્સ ઓફ ઇન્સ્પિરેશન સાબિત થશે અને લોકો સામેથી આવશે તમારી સાથે જોડાવા માટે.
ભાગીદારીમાં કામ કરવું લાભદાયક રહેશે કે નુકસાનકારક?
ભાગીદારીમાં કામ કરવું લાભદાયક રહેશે, પણ એ હદ સુધી ભાગીદારી કરવી જ્યાં તમારા સિક્રેટ શેર ના થાય અને કોઈ તમારું નેગેટિવલી યુઝ ના કરે. કેમ કે અહીંયા એવું થઈ શકે કે તમારી ધીરજની ધીરજની પરીક્ષા લેવામાં આવે અને સાથે સાથે તમારા ટેલેન્ટ્સથી કોઈ અલગ જ ઉપયોગ કરી જાય અને સાથે એને ફાયદો થઈ જાય.
પુનિતજી, વિદેશમાં નોકરી અથવા બિઝનેસ માટે કોઈ તક ખરી?
વિદેશમાં નોકરી કે બિઝનેસ માટે ડેફિનેટલી તક છે અને એ બી સ્ટાર્ટ થાય છે ઓક્ટોબર મંથથી. હવે ત્યાં સાયલેન્ટલી કાંઈક એવો પ્રોજેક્ટ તમારા માટે લખ્યું છે ભાગ્યમાં કે જે સામેથી પ્રપોઝલ આવશે, જે તમારા ફિલ્ડનું જ હશે, પણ એ પ્રપોઝલ તમને એક પ્રોજેક્ટ કે ઇન્સેન્ટિવ રૂપે મળશે અને તમે ડેફિનેટલી વિદેશ ટ્રાવેલ કરશો. હવે ત્યાં જઈને તમારે લીડરશિપ ક્વોલિટી બતાવવાની છે, કેમ કે બે હજાર છવ્વીસ લીડરશિપનો વર્ષ છે અને સૂર્ય પોતે લીડર છે. સૂર્ય વગર આ દુનિયામાં દિવસ ના થાય, એટલે જો સૂર્યની જેમ તેજસ્વાન બનવું છે તો એક લીડરશિપ ક્વોલિટી, કોન્ફિડન્સ ડેવલપ કરવું પડશે.
બે હજાર છવ્વીસમાં મેષ રાશિ માટે આર્થિક સ્થિતિ કેવી રહેવાની છે?
આર્થિક સ્થિતિ, હવે પૈસા વગર તો કંઈ કામ ના થાય, પણ આર્થિક સ્થિતિ જોવા જઈએ તો વેકેશન અને સેલિબ્રેશન બે કાર્ડ આવ્યા છે, એટલે પૈસા ધૂમ આવશે. તમે બિઝનેસ કરતા હશો કે જોબ, તમને જે કંઈ ઇન્કમ થશે કે સેલેરી આવશે એ પૈસા ખૂબ આવવાના છે અને એ સેલિબ્રેશન મોડ બી ઓન રહેશે. તમે નાની નાની સેલિબ્રેશન્સને ખૂબ સારી રીતે એન્જોય કરી શકશો. પણ ઇન્કમ જનરેટ કરવાનું જે સોર્સ છે એમાં એફર્ટ્સમાં ઓછત થઈ કે તમે નીચે ગયા તો ઓટોમેટિકલી તમારું સેલેરી કે ઇન્કમ ડાઉન થઈ શકે છે. એટલે ફક્ત પૈસા વાપરવાના નથી, તમારે ઇન્કમ માટે એફર્ટ્સ બી કન્ટિન્યુઅસ કરતા રહેવાનું છે.
સ્કિલ્સથી અપડેટેડ રહેવાનું છે તમારે. એની જ સાથે પુનિતજી, દર્શક મિત્રોને જણાવશો કે રોકાણ એટલે કે ઇન્વેસ્ટમેન્ટ કરવું લાભકારક રહેશે?
ઇન્વેસ્ટમેન્ટ કરવું ડેફિનેટલી લાભકારક રહેશે અને એ બી તમે ગ્લોબલ લેવલે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું કંઈક નાનું નાનું વિચારી રહ્યા છો તો ડેફિનેટલી એ તમે કરી શકો છો, because આમાં તમને મેક્સિમમ બેનિફિટ્સ આઉટસાઇડ કન્ટ્રીથી મળશે. તો ઇન્વેસ્ટમેન્ટ તમે કયા રૂપે કરો છો, ફંડ્સમાં કરો છો, પ્રોપર્ટીમાં કરો છો કે ગોલ્ડમાં કરો છો, એ ડિપેન્ડ કરે છે ગ્લોબલ જે માર્કેટ સ્ટ્રેટેજી હોય એના ઉપર. તો ગ્લોબલ લેવલે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ નાનું બી કરવામાં આવશે તો એ મેષ રાશિ માટે લાભદાયક રહેવાનું છે ને એડવેન્ચરસ ઇન્વેસ્ટમેન્ટ હશે તો definitely it will be a profitable.
Punitji, property ખરીદવાનો યોગ ખરો?
પ્રોપર્ટી ખરીદવાનો યોગ સેવન્ટી પર્સન્ટ યસ છે મેષ રાશિ માટે, અને એ બી મે મંથ પછી, કેમ કે મે મંથ સુધી એક પાસ્ટવાળું અપસેટ ફિલિંગ કે અપસેટ ટાઈમ ડ્યુરેશન ચાલતું હશે, પણ મે પછીનો સમયગાળો એવો છે કે તમે કોઈ પણ પ્રોજેક્ટ પ્રોપર્ટીને રિલેટેડ જોવા જશો તો એ તમને બેનિફિટ કરશે, એ તમને પ્રોફિટ આપશે. તો મે પછીનો ટાઈમ પીરિયડ તમને નેચર સાથે જોડે છે અને નેચર જ્યાં હશે, કુદરત જ્યાં હશે, એવી કોઈ પ્રોપર્ટી તમે સિલેક્ટ કરી તો ડેફિનેટલી એ તમને લાભ આપશે.
પુનિતજી, આ બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ હું તમને પૂછી રહી છું કે અચાનક પૈસા મળવાની સંભાવના ખરી?
અનએક્સપેક્ટેડ ઇન્કમ મળવાની સંભાવના ડેફિનેટલી છે. હવે કાર્ડ સેવા આવે છે કે સપ્રેશન, અગર તમારું માઇન્ડ અપસેટ રહેશે કે મૂડ સ્વિંગ્સમાં રહેશો તો અચાનક લાભ નહીં થાય, because money ત્યારે એટ્રેક્ટ થાય જ્યારે તમે પોતે તૈયાર હો. લક્ષ્મી ક્યાં આવે? જ્યાં વિષ્ણુ પરિપક્વ હોય. તો વિષ્ણુની જેમ તમે પોતાને વેલ ડેવલપ રાખશો, વેલ ગ્રૂમ્ડ અને પર્સનાલિટી તમારી એકદમ અચીવર જેવી હશે, સાથે સાથે સેલ્ફ ટ્રસ્ટ હશે તો અનએક્સપેક્ટેડ ઇન્કમ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે.
તો બસ આજથી જ શરૂ કરી દો સેલ્ફ ટ્રસ્ટ કરવાનું, એની જ સાથે સાથે તમારી અનએક્સપેક્ટેડ ઇન્કમ જે છે એ પણ વધશે. તો પુનિતજી, આપણે જ્યારે પ્રેમ અને લગ્નની વાત કરીએ ત્યારે દર્શક મિત્રોને જણાવશો કે અવિવાહિત મેષ રાશિ માટે લગ્નનો યોગ ક્યારે છે?
અવિવાહિત જે કંઈ મેષ રાશિના જાતકો છે એ લોકો માટે લગ્ન યોગ મે પછી છે. મે સુધી કમ્પેરિઝન થશે, ઘણા બધા પ્રપોઝલ્સ આવશે, અને એમાંથી સિલેક્શન કરવું ના કરવું એ બધા કન્ફ્યુઝન ચાલતા રહેશે. પણ મે પછીનો સમય એવો છે કે ત્યાં સિલેક્શન ફાઇનલ તરફ જઈ શકે છે અને મેરેજના ફાઇનલ ડેટ્સ પણ આવી શકે છે.
પ્રેમ સંબંધોમાં બે હજાર છવ્વીસ કેવી ઉતાર ચઢાવ લાવશે?
પ્રેમ સંબંધમાં જે ઉતાર ચઢાવ આવશે એ બહુ જ સ્પીડી આવશે. ઇન્ટેન્સિટીનું કાર્ડ છે, એટલે જે કંઈ ડિસિઝન આવશે, જો પોઝિટિવ આવ્યું તો ડેફિનેટલી પ્રેમ સંબંધમાં મીઠાશ વધશે. પણ જો બંને અગ્નિ તત્વ હશે, જેમ Mesh Rashi પોતે અગ્નિ તત્વ છે ને બે હજાર છવ્વીસ સૂર્યનો વર્ષ, એટલે સામસામે અગ્નિ હોય તો ભડકો થાય. પણ જો અન્ડરસ્ટેન્ડિંગને સ્વીકાર ભાવ હશે તો ફૂલ સ્પીડી વેમાં પોઝિટિવ રિલેશનશિપ કન્વર્ટ થઈ શકે છે.
જૂનો પ્રેમ એ પાછો આવવાનો સંકેત ખરો?
આ બહુ સરસ ક્વેશ્ચન છે, પણ જૂનો પ્રેમ પાછો આવવાનો સંકેત ઓછા દેખાય છે, કેમ કે જ્યાં અનસેટિસ્ફેક્શન હોય, સેટિસ્ફાઈડ ભાવ હોય ત્યાં એ પ્રેમ ક્યારેય જતો નથી, અને જ્યાં અનસેટિસ્ફાઈડ હોય કે બધું મળ્યા છતાંય કાંઈક ખૂટે છે એવી જો ભાવના મનમાં હોય તો એ વસ્તુ ક્યારેય લાઈફમાં તમને ખુશી ના આપે. જો એ પાછી બી આવે તો એ તમને દુઃખ જ આપશે. એટલે પાછા આવવાના સંકેત ઓછા છે.
પતિ પત્ની વચ્ચે મતભેદ જે છે એ વધશે કે સમજણ મજબૂત થશે?
પતિ પત્ની વચ્ચે જે મતભેદ છે એ તો આ બે હજાર છવ્વીસમાં થવાના જ નથી. થાય તો એ દસથી પંદર ટકા થશે, કેમ કે બિયોન્ડ ઇલ્યુઝનનું કાર્ડ આવ્યું છે, એટલે તમે ધારો છો એના કરતાં વધારે પોઝિટિવ ને મીઠું જે રિલેશન છે એ થવાનું છે. એટલે વધુ મજબૂત, વધુ સુંદર અને વધુ મીઠાશભર્યું રિલેશન આપનું રહેશે.
પુનિતજી, ઇન્ટરકાસ્ટ કે પછી લવ મેરેજના કોઈ યોગ?
લવ મેરેજના યોગ વધારે દેખાય છે, ઇન્ટરકાસ્ટના યોગ ઓછા દેખાય છે. ધ ફૂલનું કાર્ડ આવ્યું છે, એટલે ઇન્ટરકાસ્ટમાં અન્ડરસ્ટેન્ડિંગના ઇશ્યુઝ કે કાંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભા થાય એવા ચાન્સીસ છે, પણ લવ મેરેજના યોગ વધારે દેખાય છે ને એમાં બી કુબેર મહારાજનું કાર્ડ આવ્યું છે, એટલે એકબીજા માટે લકી સાબિત થાય એવું Mesh Rashi માટે આ કાર્ડ બતાવે છે.
આરોગ્ય વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં Mesh Rashi માટે સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે?
Mesh Rashi માટે ફ્લાવરિંગનું કાર્ડ આવ્યું છે, એટલે આરોગ્ય ખૂબ જ સમૃદ્ધિવર્ધક રહેવાનું છે, એટલે તમે હેલ્થનું પૂરેપૂરું ધ્યાન રાખશો. બે હજાર છવ્વીસ એક એક્ટિવ વર્ષ છે અને જેમ ઘડિયાળના કાંટે સૂરજ ઉગે છે ને એમ તમે બી ઘડિયાળના કાંટે ઉઠી જશો ને રેગ્યુલર તમે એક્સરસાઇઝ કરશો, એવી સિસ્ટમ અત્યારે ડિસેમ્બરથી સેટ કરી લેજો તો તમે ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સને સક્સેસફુલી અને હેલ્ધી નિભાવી શકશો.
પુનિતજી, કહેવાય ને કે ગમે એટલું વિચારી લઈએ, ગમે એટલા રિઝોલ્યુશન્સ લઈ લઈએ નવા વર્ષમાં કે આ વર્ષમાં તો આ વસ્તુ કરવાની જ છે, રોજે સવારે પાંચ વાગે ઉઠીને એક્સરસાઇઝ કરવાની જ છે, યોગા કરવાનું જ છે, મેડિટેશન કરવાનું જ છે, પરંતુ એ થતું નથી. જ્યારે સમય આવે છે ત્યારે એ વસ્તુ લેઝીનેસમાં ફેરવાઈ જાય છે.
રાઈટ.
હવે એ લેઝીનેસને અત્યારે ડિસેમ્બરથી જ હટાવવા માટે અને લેઝીનેસને દૂર કરવા માટે શું કરવું જોઈએ?
એક હોપોનોપો ટેકનિક છે જે બહુ પોઝિટિવ ટેકનિક છે અને તમે તમારા હેલ્થ માટે જો વર્ક કરવા ઈચ્છો છો તો આ ટેકનિકને તમે યુઝ કરી શકો છો. પોતાના હેલ્થ માટે આ ચાર સ્ટેટમેન્ટ તમારે રિપીટ કરવાની છે. I am sorry health, please forgive me, thank you and I love you. જો પોતાની સાથે કે પોતાના હેલ્થ સાથે પ્રેમ કરશો ને તો ડૉક્ટર પાસે જવાનો વારો નહીં આવે. અને સાથે સાથે મેં કીધું એમ, તમારે ઉઠીને ચાલતા જો આળસ આવતી હોય તો બેઠા બેઠા તમે તાળી વગાડી શકો અને આ ક્લેપિંગમાં બધા જ એક્યુપ્રેશર પોઈન્ટ્સ પ્રેસ થાય છે, જે તમામ શરીરના પોઈન્ટ્સ અહીંયા કનેક્ટેડ છે. તો એકસો આઠ વાર તાળી વગાડવાથી એકસો આઠ ઘરે બોલાવી નહીં પડે.
વાહ ભાઈ વાહ. પુનિતજી, કયા રોગોથી ખાસ સાવધ રહેવું જોઈએ કે જેથી કરીને એકસો આઠ ઘરે ના આવે?
એકસો આઠ ઘરે ના લાવી હોય તો સૌથી પહેલાં તો પોલિટિક્સથી દૂર રહો. તમારી આજુબાજુ જે કંઈ નેગેટિવિટી લોકો છે, જે કંઈ ગોસિપ કરે છે કે એમને પોતાના જીવનનો ધ્યેય ખબર નથી પણ બીજા વિશે કાયમ બોલતા હોય, સાથે સાથે મેન્ટલી જે લોકો સ્ટ્રેસ આપે છે, આ બધા લોકોથી દૂર રહેશો તો અહીંયા બર્ડન ઓછું રહેશે ને અહીંયા બર્ડન ઓછું રહેશે તો શરીર ઉપર ઇફેક્ટ નહીં આવે, તો એકસો આઠ બોલાવવાનો વારો જ નહીં આવે.
આપણે કહીએ છીએ ગમે એમ આપણે કોશિશ પણ કરી લઈએ પુનિતજી કે અહીંયા બર્ડન નહીં લેવાનું, પરંતુ અહીંયા બર્ડન આવી જાય છે, લેવાઈ જાય છે, બર્ડન સ્ટ્રેસ આવી જાય છે. આપણે લેવા નથી ઈચ્છતા, સ્ટ્રેસ કોઈને પણ લેવો ના ગમે, પણ સ્ટ્રેસ આવી જાય છે.
જી,
ઘણી જગ્યાએ એવું થાય છે કે એન્ઝાયટી થઈ જાય છે, પેનિક અટેક્સ પણ આવી જાય છે. તો આ બધું જ ના થાય એના માટે શું કરવું જોઈએ?
દિવાળીમાં આપણે સાફ સફાઈ કરતા હોઈએ ત્યારે નાનો ઝાડુ હોય જે ઘરમાં સાવેડી વાળવા માટે કે કચરો વાળવા યુઝ થાય, પણ જે મોટો લાંબો જે બાંબુ ઝાડુ હોય એનાથી ઘરના બાવા પાડતા હોઈએ છે. સો અહીંયાનો જે બાવા પાડવા છે તો બધું લખીને સળગાવવું પડે, તમારે ફૂટ ટેપિંગ કરવું પડે, એટલે પગને તમે જમીન પર ત્રણ વખત પછાડો અથવા એ રૂમમાંથી બહાર જતા રહો. જ્યારે તમને એવું લાગે છે કે સ્ટ્રેસફુલ ફિલિંગ આવી રહી છે, એકદમ અકળામણ છે પણ કોઈ સાંભળવાવાળું નથી, તો ઓટોમેટિકલી તમે ફૂટ ટેપિંગ કરીને એ રૂમમાંથી બહાર નીકળી જાઓ, ગ્રીનરી પાસે રહો, કોઈ પ્લાન્ટને જોશો, ઓટોમેટિકલી તમારા મેન્ટલ થોટ્સ ચેન્જ થશે. અથવા ફક્ત તમે રોડ સાઈડ બાલ્કની હોય ને તો બાલ્કનીમાંથી ટ્રાફિકને જુઓ, એ ટ્રાફિકના મુવમેન્ટથી બી તમારા થોટ્સ છે ને નેગેટિવ નીકળી જશે. તો જસ્ટ એવું જ છે કે નાના બાળકને જો પડી જાય તો આપણે એના માઇન્ડને ડાયવર્ટ કરીએ છીએ કે બેટા જો કબૂતર, બેટા જો ચોકલેટ આપું તને, એવી રીતે માઇન્ડને ડાયવર્ટ કરશો ને તો ઓટોમેટિકલી નેગેટિવિટી જતી રહેશે.
ઘણી વસ્તુઓ એવી છે પુનિતજી નહીં કે જે આપણે નાના બાળકોને શીખવાડીએ છીએ કે જે એમને કરીને આપણે એમનું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ કરીએ છીએ, કે પછી ઘણી વસ્તુઓ છે એવી કે જે એમને રમત રમતમાં આપણે શીખવાડીએ છીએ, પરંતુ ક્યારેક એ આપણે જ નથી સમજતા. એ જે બાળકને થેરેપી આપી હતી એ સંદર્ભને લઈને ઘણી વસ્તુઓને આપણે એક્સેપ્ટ કરતા જ નથી.
પુનીતજી, આગળ આપણે વાત કરીએ તો મેષ રાશિના લોકોનું કર્મફળ બે હજાર છવ્વીસમાં કેવી રીતે મળવાનું છે?
સીધું સક્સેસનું કાર્ડ આવ્યું છે, એટલે કર્મનો ફળ પૂરેપૂરો સક્સેસના ફોર્મમાં તમારી સામે આવી રહ્યું છે. હવે જ્યાં ગીતામાં લખ્યું છે કર્મ કિયે જા ફલ કી ચિંતા મત કર, તો કર્મો કરવા પડશે. બે હજાર છવ્વીસનું કાર્ડ આવી ગયું સક્સેસ, પણ એ સક્સેસને લાવવાવાળા મેષ રાશિના જાતકો પોતે છે, એટલે એફર્ટ્સ પૂરેપૂરા હશે તો આ યર ડેફિનેટલી સક્સેસફુલ છે.
પુનીતજી, આધ્યાત્મિક પ્રગતિ માટે આ વર્ષ કેવું રહેવાનું છે? હવે મારી રાશિ પણ મેષ રાશિ છે, મારે જવું છે વૃંદાવન. શું હું આ વર્ષે વૃંદાવન જઈ શકીશ?
Okay, wow, what a lovely question. Definitely તમે જઈ શકો છો. હવે બે એલર્ટિંગ કાર્ડ આવ્યું છે, એક તો એક્ઝોસ્શન ને એક તો બર્ડન. તમારું જે કંઈ શિડ્યુલ છે એ શિડ્યુલ ટ્વેન્ટી ફોર અવર્સનું જ છે. હવે એમાંથી આધ્યાત્મિકતા માટે તમે કેટલો સમય ફાળો છો? તમે ફક્ત એક હજાર ચાલીસ મિનિટમાંથી ચાલીસ મિનિટ જો એક્સરસાઇઝને આપી શકો અને ચાલીસ મિનિટમાંથી ફક્ત ચાર મિનિટ બી મેડિટેશન કરશો ને તો વૃંદાવન તમે બેઠા બેઠા અહીંયા બી ફીલ કરી શકો છો. પણ ડેફિનેટલી આ વૃંદાવનનું ટૂર થઈ શકે છે ને એ બી સપ્ટેમ્બર મંથ પછી એ લખેલું છે. પણ આધ્યાત્મિકતા માટે daily four to five minutes તમે મેડિટેશન કે ફ્લુટ મ્યુઝિકને સાંભળશો તો માઇન્ડ રિલેક્સ રહેશે અને તમે ખોટા ઘોંઘાટથી બચી શકશો.
પુનીતજી, ઈષ્ટ દેવી દેવતાની કૃપા મળશે?
વાવ, ડેફિનેટલી ઈષ્ટ દેવી દેવતાની કૃપા ત્યારે મળશે જ્યારે તમે ગિલ્ટને સ્વીકારીને આગળ વધો. ગિલ્ટમાં રહેશો કે અપસેટ રહેશો કે પોતાને પાસ્ટના ગ્રીફમાં ડૂબાઈ ડૂબેલા રાખશો ત્યાં સુધી તમને ઈષ્ટ દેવ દેવની દેવી દેવતાઓની કૃપા નહીં મળે. ધ લવર્સનું કાર્ડ આવ્યું છે, એટલે દેવી કે દેવતા એ મા બાપ સમાન છે. મા બાપ આપણા પહેલા ઈષ્ટદેવ કે દેવીઓ છે, તો એમને આપણે ખુશ રાખવા હોય તો આપણે બધું જ એમને એક ફ્રેન્ડ તરીકે શેર કરીએ છીએ અને મા બાપ ક્યારેય ના ઈચ્છે કે છોકરાઓ દુઃખી થાય, રાઈટ? તો એ લવિંગ, કેરિંગ એન્ડ શેરિંગની ફિલિંગ દેવી દેવતા પાસેથી ડેફિનેટલી મળતી રહેશે. પણ બધું શેર કરવાનું રાખો અને સરેન્ડર કરવાનું રાખો તો દેવી દેવતાની કૃપા મળશે.
પુનીતજી, શત્રુઓથી નુકસાન થવાની શક્યતા છે કે પછી નહીં?
હાર્ડલી ટ્વેન્ટી પર્સન્ટ ચાન્સીસ છે કે એ લોકો નુકસાન કરી શકે, પણ એ ટ્વેન્ટી પર્સન્ટ ઉપર એટી પર્સન્ટ પોઝિટિવિટી છે અને કાયમ સત્યની જીત થાય. જો તમે સત્યના માર્ગ પર છો ને ન્યાયથી કામ કરો છો તો શત્રુઓ તમારો વાળ બી નહીં હલાવી શકે.
પુનીતજી, જે મેષ રાશિના જાતકો કોર્ટ કેસમાં ફસાયા છે એ કોર્ટ કેસ કે વિવાદનો અંત આવશે?
કોર્ટ કેસ કે વિવાદનું અંત ડેફિનેટલી આવશે. ગો વિથ the ફ્લોનું કાર્ડ આવ્યું છે અને કૃષ્ણ શું કહે છે? વર્તમાનમાં રહીને તમે એવું જ વિચારો કે આ કેસ સોલ્વ થઈ ગયું છે ઓલરેડી. તમે ભવિષ્યનું વર્તમાનમાં પોઝિટિવલી બોલશો તો એ કોર્ટ કેસમાંથી તમે બહાર નીકળી શકશો. એકોર્ડિંગલી સ્ટેપ્સ લેવાની જરૂર છે. કોઈ કન્સલ્ટેશન પ્રોપરલી કરશો તો ઓટોમેટિકલી રિઝલ્ટ આવી જશે.
પુનિતજી, કોઈ મોટી ચેતવણી કાર્ડમાં દેખાઈ રહી છે?
મોટી ચેતવણી નથી, કેમ કે શિવજીના બ્લેસિંગ આવ્યા છે એટલે મોટી ચેતવણી એવી કોઈ ડેન્જર નથી. થર્ટી પર્સન્ટ કંઈક નેચરલ કેલેમિટીઝ કે કંઈક આવશે, પણ એ બેરેબલ કે અંડર કંટ્રોલ હશે, કોઈ મોટું નુકસાન નહીં થાય. શિવજીની કૃપા આ વર્ષે મેષ રાશિ પર ડેફિનેટલી રહેશે.
પુનિતજી, બે હજાર છવ્વીસ માટે મેષ રાશિના જાતકો માટે લકી કાર્ડ કયું છે?
લકી કાર્ડ છે "The world needs your happiness." લોકો કે આખું બ્રહ્માંડ કે આખી દુનિયા તમને ખુશ જોવા ઈચ્છે છે. શું ખરેખર તમે પોતાને ખુશ જોવા ઈચ્છો છો? પહેલાં પોતાને આ સવાલ પૂછી લો તો આ બે હજાર છવ્વીસનું એક એક દિવસ તમારા માટે ગોલ્ડન સાબિત થશે.
પુનિતજી, આ એક છેલ્લો જે સવાલ છે હું તમને પૂછી રહી છું, એના પછી આપણે ફટાફટ એક રેપિડ ફાયર રાઉન્ડ કરીશું, પરંતુ એની પહેલાં અમારા દર્શક મિત્રોને જણાવશો કે અંતે મેષ રાશિના જાતકો માટે આપ શું સંદેશ આપવા ઈચ્છશો?
અંતે મેષ રાશિના જાતકો માટે એક ગાઈડન્સ કાર્ડ છે, કાઉન્ટ your blessings. તમને દિવસ દરમિયાન જે કંઈ સારું મળે છે, સારું ભોજન કરો છો, સારા લોકોને મળો છો કે તમે તમારી ફેમિલીમાં સારા મોમેન્ટ્સ વિતાવો છો, એ દરેક બ્લેસિંગને રાત પડતા એક ડાયરીમાં લખો અને છેલ્લે લખો, "Thank you God, thank you universe." તો એક એક દિવસ નેક્સ્ટ ડે તમારું મિરેકલ સ્વરૂપ હશે અને દસ મિરેકલ થવા માટે તૈયાર રહેશે. યુનિવર્સ તમને આપવા તૈયાર છે, શું તમે સ્વીકારવા તૈયાર છો?
ચાલો તો પછી સ્વીકારી લઈએ. એન્ડ રેપિડ ફાયર, જે આપણા દર્શક મિત્રોનું ફેવરેટ સેગમેન્ટ છે ખોજનું, ત્યારે રેપિડ ફાયર કરી રહ્યા છે, ત્યારે પુનિતજી ફટાફટ જણાવશો કે બે હજાર છવ્વીસ લકી છે કે પછી ચેલેન્જિંગ?
ચેલેન્જિંગ.
મેષ રાશિનું કરિયરમાં શું જોવા મળી રહ્યો છે, ઉછાળો કે પછી સ્થિરતા?
ઉછાળો.
બિઝનેસમાં લાભ કે જોખમ?
લાભ.
પૈસાની સેવિંગ્સ થશે કે ખર્ચા વધશે?
સેવિંગ થશે.
પ્રેમ કયો મળશે, નવો કે પછી જૂનો?
નવો.
હેલ્થ વિશે પૂછીએ તો મામૂલી રહેશે કે ગંભીર?
હેલ્થ મામૂલી રહેશે.
ભાગ્ય કેવું છે, મજબૂત કે મધ્યમ સ્થિતિમાં?
મધ્યમ.
તો બસ આ હતી મેષ રાશિ બે હજાર છવ્વીસ વિશેની ટેરો માર્ગદર્શનની દિશા.
કાર્ડ્સે આજે સ્પષ્ટ કહ્યું, વર્ષ નવું છે, પરંતુ દિશા એવી પસંદ કરવી પડે જે જીવનને સ્થિરતા, સુખ અને પ્રગતિ તરફ લઈ જાય. કરિયર, લવ લાઈફ, પૈસા, હેલ્થ, દરેક ક્ષેત્રનું માર્ગદર્શન ટેરો આપી શકે, પણ નિર્ણય હંમેશા પોતાની બુદ્ધિ અને અનુભવથી લેવો જરૂરી છે. આ હતી આજની ખોજ ટેરોની દુનિયા મિસ પુનિત જીલોલા સાથે. ફરી મળીશું આવતીકાલે બપોરે દોઢ કલાકે નવા પ્રશ્નો, નવી ઉર્જા અને નવી ખોજ સાથે. ત્યાં સુધી જોતા રહો KTV News Gujarati અને શોધતા રહો તમારી આંતરિક ખોજ. સમસ્યા તમારી, ખબર અમારી.